માતાજીના નવલા નોરતા ચાલી રહ્યા છે ત્યારે આજે એક એવા ગરબી મંડળની વાત કરીશું જે છેલ્લા 34 વર્ષથી સતત અને નિરંતર ચાલી રહ્યું છે. રાજકોટના કોઠારિયા સોલવન્ટ વિસ્તારના નારાયણનગરમાં છેલ્લા 34 વર્ષથી જય શક્તિ ગરબી મંડળ ચાલે છે. આ ગરબી મંડળમાં પ્રાચીન ગરબા ધાર્મિક રીતે ચલાવવામાં આવે છે. ગરબી મંડળમાં નાની બાળાઓ દ્વારા રાસ ગરબા તેમજ નવદુર્ગામાનો રાસ તેમજ ખોડિયાર માતાજીનો રાસ અને ગરબી મંડળના ભાઈઓ દ્વારા માતાજીના નાટક તેમજ ધાર્મિક નાટકો કરવામાં આવે છે. આ ગરબી મંડળમાં નાની બાળાઓને છેલ્લા દિવસે લાણી અને ઇનામ પણ આપવામાં આવે છે. આ ગરબી મંડળમાં કોઈ પણ જાતના ભેદ, હિન્દુ મુસ્લિમના ભેદભાવ કરવામાં આવતા નથી. બધા સાથે મળી અને આયોજન કરે છે. જ્યારે હિન્દુનો તહેવાર હોય ત્યારે મુસ્લિમો મદદ કરે છે અને મુસ્લિમ લોકોનો તહેવાર હોય ત્યારે હિન્દુ લોકો મદદ કરે છે અને ભાઈચારો રાખે છે. આ ગરબી મંડળમાં હજુ સુધી કોઈ પણ અણબનાવ બન્યો નથી. ગરબી મંડળમાં કાર્યકર્તાઓ અને મંડળના લોકો ખૂબ જ મહેનત કરે છે અને નારાયણનગર વિસ્તારના બધા જ લોકો હળીમળી અને નવરાત્રિ દરમિયાન ગરબી મંડળનું આયોજન કરે છે.